નમસ્કાર દોસ્તો, કે વિપક્ષના નેતા હોય કે આમ નાગરિક હોય, આમ જનતા હોય, પોતાના હક માટે પોતાને આવેદનપત્રો આપવા હોય, રેલીઓ કરવી હોય, સભાઓ કરવી હોય, ધરણા પ્રદર્શન કરવા હોય, તો જો સરકાર ઈચ્છે તો જ તમે એ કરી શકો. અથવા તો કોઈ જગ્યાએ તમે આવેદનપત્ર આપવા જાઓ છો તો પણ કોના ઓર્ડરથી અચાનક પોલીસ આવી જાય છે અને તમારી અટકાયત કરે છે. અને ક્યારેક તો આપણને એમ થાય કે ગુજરાતની અંદર તો હવે હદ વટી ગઈ છે, ધારાસભ્યની પણ અટકાયત થવા લાગી છે. ધારાસભ્ય જેને લોકોએ પસંદ કર્યા છે એવા ધારાસભ્યની પણ અટકાયત થાય છે. વિચાર કરો તમે લોકો, ક્યાં સુધી આવું ચાલશે? ત્યારે ફરી એક વખત આદિવાસી વિસ્તારની અંદર જે ઘટના બની ગઈ છે ને ચૈતર વસાવા અને પોલીસ બંને સામ સામે થયા છે અને ત્યાર પછી જે બબાલ થઈ છે, આવો આપણે એ સમગ્ર ઘટના ઉપર એક નજર નાખવી છે દોસ્તો. પણ વિડીયો થોડો લાંબો છે એટલે છેલ્લે સુધી જુઓ તો તમને ખ્યાલ આવશે કે શું ઘટના હતી, શું બબાલ થઈ, શા માટે પોલીસે આ લોકોની અટકાયત કરી. આવો આપણે એ વિડીયો પર એક નજર નાખીએ.
બધાને જ પ્રશ્ન છે, કોઈ કોઈનો આગેવાન નથી, બધા જ આગેવાન છે સાહેબ.
દાદા, જેન્ટ્સ બી આ- પેલા જેન્ટ્સ કઈ ગયા જેમની લાડી છે તે આગળ આવી જાઓ.
બધા જ આગેવાન છે, કોઈ કોઈનો સાહેબ આગેવાન નથી.
બધા જ આગેવાન છે, બધા જ.
કોઈ એમનું આગેવાન નથી, બધા આગેવાન જ છે. આગેવાન છે સાહેબ, બધા પોતપોતાનો ઘર સવારમાં કમાઈને સાંજે જમે છે.
આ બધા તકલીફ વાળા છે, આયા બધા બધાને.
સાહેબને જવા દો.
હા, જવા દો સાહેબ.
આ બાજુ આવતા. શું શું તકલીફ છે તમને? હા ભાઈ, ડીવાયએસપી સાહેબ, અમે અમારી રજૂઆતો બી કરવા માટે તમારે તમે નાકાબંધી કરો ભાઈ. આની નાકાબંધી છે? અમારા અધિકારો નથી, અમારા અધિકારો નથી.
આના પ્રેશરમાં આવીને સાહેબ નાકાબંધી કરો છો.
અમારી રજૂઆત અમારે કોને કરવાની? કેમ અમારી રજૂઆતો અહીંયા અહીંયા હાની અમે કઈ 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 પ્રવૃત્તિ કરવા માટે અહીંયા આવ્યા છે ભાઈ? તો અમને અહીંયા રસ- રસ્તે રોકો છો તમે.
ખાલી અમારા ધંધા વાસ્તે જ આવેલા છે.
અમારો અધિકાર નથી? અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી? આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા ના- સાંભળો મારી વાત.
અમે સાહેબ નગરપાલિકાની તિજોરી લૂંટવા માટે નથી આયા, અમે અમારી રજૂઆત કરવા આવ્યા છે.
આ બહેનો નાના નાના છોકરા વર્ષો સુધી આ રા- લારી કોને નડે છે? કોઈ ટ્રાફિક ને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં?
અમે સાહેબ નગરપાલિકાની તિજોરી લૂંટવા માટે નથી આયા.
કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
કોઈ દિવસ
આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇલીગલી ખાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમે ઇજ્જતથી કઈ મહેનત કરીએ છીએ.
તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
તમારું કામ નથી, પણ અમારા
અમને રોકો છો શેના માટે?
તમારે તમારે રજૂઆત કરવી હોય, એક મિનિટ, તમારે રજૂઆત કરવી, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી છે?
અમને રજૂ જો અમે અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું. અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
અમે જઈશું તો તમારી સાથે અમે રજૂઆત કરશું તો સાંભળશે ને અમારી રજૂઆત?
આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે, એ લોકોની સેવા માટે છે.
બધાની જ સાંભળશે.
લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
કેટલા કેટલા ટેક્સ ભરીએ છીએ અમે?
હા, બોલો.
પૈસા હોય તોય પાછા
તો પાંચ મિનિટ ઉભા રહો, મને બોલવા. અરજદારોને પાંચ મિનિટ અમને સમય મળે. અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે. અમે શાંતિથી આવ્યા. કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિક બીજી રજૂ- ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
કોઈ જગ્યાએ સાહેબ નારો બી નથી લગાવ્યો.
લારી છે
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી. નગરપાલિકા લોકોના ટેક્સ થી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના પોલીસ કાયદો વ્યવસ્થા અમે હાથમાં ઉભા રહો બેન.
શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે કેમ અમને રોકો છો? તો જગ્યા કરાવો.
મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી તમારી ફરજમાં આવે છે. અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે. વ્યવસ્થા તમે કરો. ના, પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને? તમે કેમ તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
હા, મને એવું કહેતા હતા.
આમાં હું પરમિશન લેવાની? અમારે કયા જાહેરનામાની પરમિશન? અરે રજૂઆત માટે પરમિશન
પરમિશન ક્યારે આપો છો?
અને દરેક વસ્તુમાં પરમિશન. અહીંયા અમારે નથી ભાઈ, નથી. હાની હાની અમારે પરમિશન બિલકુલ નહીં. પરમિશનની જરૂર છે તમારે. અહીંયા આની આની જાહેરનામું છે.
સાંભળવા તો રાજી નહીં ગરીબ માણસ.
તો પછી યાર
ધક્કા મારી
એવું નથી, પણ નાકા વ્યવસ્થા થવાની છે.
વેપારીઓ છે, હવે થોડું સમજવામાં
માનવતા
તમે ચાલી ચાલીને આવી ગયા તમને નોકરા
શાંતિથી આવ્યા છે ને?
એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે. અમારે રજૂઆત તો કરવાની તમે યાર
જવા દો, અહીં સુધી રોકો. આ પછી ના, સહયોગ નહીં સાહેબ, જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે અમને પછી.
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ? ના, પણ તે જવા દો ને.
તમે અહીંયાથી જવા દો ને,
કોઈ કાયદો લેવા માંગતા
સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
પાંચ મિનિટ કહી દો.
રજૂઆત હવે સાહેબ, એક વેપારી નહીં, એક વેપારી નહીં.
આવીએ છે. ચલો બેનો.
પચીસ જણ છે, ગાડી પાંચ જણનું કોણ સાંભળવાનું છે સાહેબ?
આ તમા- તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં
કશે જવા નહીં દેતા.
આ બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર
અમારો અવાજ
ચલો, અમને કચેરી સુધી જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે તમને શાનો વાંધો છે? રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે? બતાવો ને. તમને જે દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેસ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખીએ અમે, લોકો જાણે.
અમારા ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર.
તમારો બી છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
તે નહીં આલું કોઈને, કઈ કરવું નથી.
હા, અમે રજૂઆત
જવા દો.
તમે તો દર વખતે
લેવા
તમારી તમારી હાથે લડ્યા કરવાનું છે.
કમ્પાઉન્ડ
અમે રજૂઆત કરવા આવ્યા છે.
અહીંયા પ્રદર્શન કરજો, બધા અહીંયા ગાડી બેસી જજો, અહીંયા કોઈ હટે નહીં.
આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અડધ વચ્ચે અમને ઉભા રાખી કેવી નીતિ છે તમારી?
ઉભા રહી ગયા.
આ કોણ- આ જો ને,
ઊભા રહી ગયા.
આ જો આ દંડાવાળા બેનો અમારા
અને અને
અમારી
બધા લોકો બહાર
ખરાબ ધંધા કર્યા છે.
આ બિચારાની રજૂઆત માટે આવ્યા છે.
તમે બધા નોકરી કરો છો.
આ બધું સારું લાગે છે.
તમે અલગ ધંધા કરો.
અમારે તમારી હાથે જીબાજોડી કરવાની અમને સારું લાગે, તમને સારું લાગે છે આ સાંભળવાનું?
તારે તમે ધંધા કરીએ.
લો, લો, વ્યવસ્થા કરો.
ના સાહેબ, પણ
અમારે કાયદો વ્યવસ્થા જાળવી રાખવાની તમારી નથી.
આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
ચાલો ચાલો
કઈ નહીં જવા દો. સાહેબ, ચેમ્બરમાં પાંચ લોકો જશે.
અમે
બધા મેદાનમાં ઉભા રહે, ચેમ્બરમાં દસ લોકો જશે સાહેબ.
એટલે શાંતિથી આગળ અમે
પણ સાહેબ, બધાને ચેમ્બરમાં ઉભા રહેવા દો, કારણ કે નગરપાલિકામાં સાહેબ કવરવાળી સિસ્ટમ ચાલે છે. બીજા લોકોને એવું લાગશે કે આ લોકોને કવર આપીને પતાવી દીધું.
એકદમ હા, એ જ છે. આ તમે એક કામ કરો છો ભાઈ, બીજું તમને કઈ
નગરપાલિકામાં સાહેબ કવર સિસ્ટમ જ ચાલે છે.
હું કીધું તો શું કરવા રોકો છો?
અમને જવા દો.
તો તમે ગુલામ થઈ ગયા છો.
નમાલા શબ્દ, નમાલા એટલે શું થાય? નમાલા એટલે શું?
શું કરવા રોકો છો?
નમાલા એટલે શું?
પણ સાહેબ, તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
તમે નમાલા
તમે અમને હું કાયદો લીધો છો? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કઈ કાયદો હાથમાં લીધો છે?
અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ.
અને તમે શું કેમ વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ
તમે નર્મદા પોલીસ એ જ કર્યા કરો.
એવું નહીં સાહેબ,
અમને રોકો. ઘરે પોલીસ મોકલો. નમાલા છો તમે એટલે અમને રોકેલા છે. નમાલા છો એટલે અમને રોકેલા. અમારો અવાજ કેમ દબાવો છો? અમારો અવાજ કેમ દબાવો છો?
ચાલે છે ધંધા તો બધાના ચાલુ છે.
પોલીસ વચ્ચે કેમ આવે છે?
પોલીસ કઈ કરે નહીં. પોલીસ કઈ કરવાના માંગતી હોય તો પછી
કોઈ અવ્યવસ્થા
જો સાહેબ, મેં તો શાંતિથી વાત કરું, શાંતિથી વાત
અમે કોઈ અવ્યવસ્થા કરે છે.
પણ તમે
એ લોકો જ આવ્યા છે, એમના પરિવાર સાથે છે.
સાહેબ, લોકશાહી દેશ છે, વિરોધ કરવાનો બંધારણમાં અધિકાર છે. આવું ના
ચલો ચલો સર, અમે કોઈ ચેમ્બરમાં નહીં ગયા, એમને બહાર બોલાવજો.
नहीं हो सकता है सर।
બહાર અમારી
लगाते हैं आप, શાંતિ રાખો.
મહિલાઓ છે, ધક્કા નહીં મારો.
કોઈ ધક્કા નહીં મારતું સાહેબ.
તમે
તમે ઓ બેન, તમે અમારી છોકરીઓ બરાબર છે, તમે કોઈ ધક્કા ના મારે. એટલે અમુક શબ્દો તમે બી વિચારીને દાદા બોલો. સાહેબ, રસ્તો કોણ નાખો? રસ્તો કોણ નાખો? એવું હોય તો પાંચ લોકો આપણે ચર્ચા કરી લઈએ સાહેબ. નહીં, નહીં, આ બાજુ સાઈડ પર. નહીં, નહીં, અહીં સાઈડ પર એ લોકો જો ચર્ચા કરી લઈએ. દાદા, રસ્તો ખોલી નાખો ને યાર આપણે.
અમે અમારા પરિવારને લઈને આવ્યા છે, અમે બીજા કોઈને નહીં, અમે અમારા પરિવારને લઈને આવ્યા છે.
ઉભા રહો બેન. ઉભા રહો. બે મિનિટ ઉભા રહો. બે મિનિટ, બે મિનિટ.
લારીવાળા તો સાહેબ આવશે. આ બધા લારીવાળા કુટુંબી ચલો જાય બધા.
પરિવાર હશે અંદર. અમે રજૂઆત કરશું ત્યારે અમને જાણવું છે કે અમને શું પ્રોબ્લેમ છે એવું.
તમે જોયું તો સીઓ ને બહાર બોલાવી ઉભા રહીને કામ પતાવીને અમે નીકળવાના.
અમે કંઈ કર્યું પણ નહીં. એક સૂત્ર પણ બોલ્યા ખરા.
અમે લડવા
અમારી છોકરીઓ જેવી છે.
કોઈને અમારે નુકસાન બી નથી.
અમારે તો અમારો હક જોઈએ બસ, બીજું કંઈ જોઈતું નહીં. અમે મહેનત કરીને જીવીએ, અમારી જગ્યા ને અમારી લડીઓ.
આવીને અમારે
આગળ અમે ઉભા રહીશું, ચલો. અને
ભાઈ, તમે હવે ખોટી ખોટી એ ના બરાબર, નગરપાલિકા આપણી પોતાની છે, કોઈના બાપની જાગીર નથી.
હા, આવું જ કરશે. અંદર
અમારા ટેક્સી તો નગરપાલિકા ચાલે છે.
અમે અમારી રજૂઆત કરવા આવ્યા.
ભણવા માટે
એટલું બધું લાગતું હોય તો વેરા હું કાં ઉઠાવે? નગરપાલિકા નહીં લાગતી તો પછી વેરા હું કાં લેવા આવે છે?
પબ્લિક કહે
રજૂઆત કરીને અમે જતા રહેતા. તો પછી અત્યારે બધું પતી ગયું.
આજે અમે જવાના ફરિયાદ કરવા.
દર વખતે તમારા યાર આજ નાટકો
તમે અમારી સાથે ચાલો, આપણે કાયદો
હા, તમે ચાલો, તમે ચાલો ને, અમે તમે ચાલો.
અમે બધા ભણેલા લોકો છે યાર.
મને ના વિશ્વાસ રાખવા આવે તમે.
અમારે લડવું નહીં, ઝઘડવા માટે.
અમારે હું એ લોકો હાથે
અમારી
અમારે ન્યાય જોઈએ આ બહેનોને, બીજું કઈ નહીં.
રોટલો જોઈએ અમારો, અમારી મહેનતનો રોટલો જોઈએ.
બહેનોને ન્યાય જોઈએ, અમારે બીજી કોઈ લેવા દેવા નથી.
એમની રજૂઆત કરી લેવા દો એમને. અમે પણ નહીં જઈએ.
પાંચ પાંચ દિવસ તો મારા છોકરા ભૂખ્યા છે, પૂછવા નથી આવ્યું.
અમે છે ને, અમે પાંચ આગેવાનો ઉભા રહીને અમે રજૂઆત કરીશું.
અમારે બીજું કશું જોઈતું નહીં.
સમય લો. અમે અમે આગેવાનો બે
ના ના, બધા
તમે સાંભળે નહીં, તમે સાંભળ્યા વગર તો આવ્યા નહીં હોય.
તો હું યાર, અમારે હું તમારી આથી જીબાજોડી કરવાની?
અમારે તો અમારો હક જોઈએ, અમારે બધા જોઈતું નહીં.
રોજ દર વખતે તમારે આ ધંધા છે.
અમારી અમારી જગ્યા અને અમારી લડી, બસ.
નર્મદા પોલીસના, નર્મદા પોલીસના આ ધંધા છે.
સાહેબ, અમે રજૂઆત તો કરીએ યાર, અમને બહુ ખરાબ લાગે.
પછી અમને જવાનું તો બીજી વાર કઈ રીતના આવીશું?
અમારા કાર્યક્રમોમાં તમને જાહેરનામું દેખાઈ જાય.
જો આવું કરી કઈ કેવડિયા વાળોની જમીનો લૂંટી લીધી આ લોકોએ.
અહીંયા બધા મીડિયાવાળા સાહેબમાં જાહેરનામું તમને નથી.
તારે
ચાલો,
શાંતિથી કોઈ કશું
એવું નહીં,
કશું બોલવું છે નહીં.
શાંતિથી આવજો.
આ બાજુ કઈ નહીં બોલ્યા તો અહીં હું બોલવાના છે?
અમે શાંતિથી જ રહીશું.
તો પછી અમે શાંતિ,
અમે શાંતિથી જ આયા છીએ.
બધા શાંતિથી આવજો.
બધા શાંતિથી.
આવો મહેશભાઈ, મહેશભાઈ.
એ કરે તે આપણે મંદિર
હવે જવા તો સાહેબે કીધું, બધા ધીમે ધીમે જ જવાના છે.
બરાબર, જવા દો. હા
હે સાહેબ,
આપણી
જેન્ટ્સ કોન્સ્ટેબલ બી ઉભો રાખવાનો, કોઈને એવું થાય કે આ લોકો બહેનોને ધક્કો મારે એવું થાય સાહેબ.
હા, ખોટું.
હા, એટલે જ તમારે નહીં ઉભું રહેવાનું.
તમારા લોકોએ
બે મિનિટ ઉભા રહેજો.
કોઈ આગળ નહીં જાય, કોઈ આગળ નહીં જાય. બે મિનિટ ઉભા રહો,
ઉભા રહો,
બે મિનિટ
હા હા,
કોઈ આગળ નહીં જાય.
લો ઉભા રહો, ઉભા રહો. મને અમન બે એક જણને આગળ તો આવવા દો, તો અમે રોકીએ ને.
બે મિનિટ, બેન, બે મિનિટ ઉભા રહેજો.
એક લોકોને તો આગળ આવવા દો.
ઉભા રહો, અમને કોઈ ધક્કા ના મારતા. ઉભા રહો, બહાર જ ઉભા રહો.
શાંતિથી ઉભા રહેજો બે મિનિટ, કોઈ ઉતાવળ નહીં.
ભાઈઓ ઉભા રહો, વાતચીત ચાલુ છે, શાંતિ રાખો, ધક્કા મુક્કી નહીં કરતા. આપણે વ્યવસ્થિત લોકશાહી ઢબે રજૂઆત કરવાની.
જેવા બજારમાંથી એવા શાંતિથી અંદર જજો બધા.
અંદર કોઈ અવાજ નહીં કરે.
ધીરે ધીરે ચાલો.
હા, બધા ઉભા રહેજો. હા,
ઉભા રહો, હા.
ચાલો,
અઠવાડિયાથી બચારા
બહેનો, તમે
લેડીઝ આગળ ચાલે જાઓ બધા.
કમ્પાઉન્ડમાં ઉભા રહેજો.
તો હવે વિચાર કરવા જેવી પણ વસ્તુ છે દોસ્તો, કે જો ધારાસભ્યની અટકાયત થતી હોય, ધારાસભ્ય મોજૂદ હોય છતાં પણ પોલીસવાળા ન માનતા હોય, તો આપણને એક મનમાં વહેમ હતો કે પોલીસવાળાને અડધી રાતે પણ જો કોઈ દોડાવી શકે તો એ નેતા છે. તો અહીંયા ગુજરાતના નેતાઓની તો આ લોકો કઈ ઇજ્જત આબરૂ કરતા જ નથી એવું લાગે છે, ખાસ કરીને વિપક્ષના. એટલે સત્તા પક્ષને એટલો ઘમંડ છે, એટલો અભિમાન છે, પણ આ ઘમંડ અને અભિમાન તો દોસ્ત રાવણનું પણ નથી રહ્યું. આવનારા સમયમાં જનતા જાગશે, ગુજરાતની જનતા જાગશે ત્યારે તમને જવાબ આપશે. વિડીયોને વધુમાં વધુ શેર કરીને દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકો સુધી પહોંચાડો. જય.